નમસ્કાર દર્શક મિત્રો અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે અંકલેશ્વરમાં બે વર્ષ બાદ ફરીથી નર્મદા નદીમાં આવેલા પૂરના પાણીથી તારાજી જોવા મળી રહી છે ખાસ કરીને કાંઠા વિસ્તારના ગામોમાં પૂરના પાણી ફરી વળતા શાકભાજીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે અંકલેશ્વરમાં બેવડા માર વચ્ચે વરસાદી પાણી નિકાલ અટકાવવા સાથે નર્મદાના નીરકાંઠા વિસ્તારમાં ચૌદ ગામમાં ફરી વળ્યા હતા ખાસ કરીને જૂના માંડવા બુઝર્ગથી લઈને ગોલ્ડન બ્રિજ સુધીના પટમાં આવેલ પાંચથી વધુ ગામોની સીમમાં નર્મદાના પાણી પ્રવેશ્યા હતા

સરડાસ ડેમ સાઈડથી જે પાણી છોડ્યું જેના પરિણામે નર્મદા નદી બે કાંઠે વેઠી છે જેને લીધે અમારા ગામની સીમમાં પાણી ઘૂસી ગયું છે અને જે કે આપ જોઈ શકો છો કે હાલ જે અમારા ગામની ટોટલ સીમ બે જેવો માહોલ બની ચૂક્યો છે એટલે ટોટલ સાવટ્રિક પાણી નર્મદા નદીનું ભરાઈ રહ્યું છે અને અમારા ગામની જે ખેડૂતોની જે જમીન હતી એમાં ટોટલ પાક નાશ થવાની આરે રહ્યો છે અને લોકોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે અને હાલ જો બધા ખેડૂતોની જે દિવાળી સારી જશે એવું લાગ્યું હતું કે વરસાદ થવા પણ પાણીના જે નર્મદા નદીનું જે પાણી આવ્યું એના કાંઈ પાક ધોવાથી અમારા ગામના લોકોની દિવાળી હાલ બગડશે અને આર્થિક રીતે પણ કન્ડિશન ખરાબ થઈ શકે છે ગામ જૂના બોરબાઠા બેટમાં રહું છું અને આજે સરદાર સરોવર ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું એ પાણી અમારા ખેતરોમાં ભરાઈ ગયા છે જેથી અમારા પાકને નુકસાન થયેલ છે તો આ નુકસાનની ભરપાઈ સરકાર કેવી રીતે કરશે એ એક અમારા માટે પ્રશ્ન છે તો સરકારને નમ્ર વિનંતી કે તે આ જે નુકસાની છે એનું સર્વે કરાવી અને યોગ્ય નુકસાન ખેડૂતને ભરપાઈ પાકમાં શાકભાજી પાકમાં તુવેર કારેલા પરવર દૂધી ભીંડા અને ફળ પાકમાં કેળા અને શેરદીમાં નુકસાન થયેલ છે અંકલેશ્વતી સંવાદદાતા સાથે અભિપ્રાય ન્યૂઝ વડોદરા